જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવા ટોપિક વિશે. આગળનો આપણો 4 દિવસ પહેલાં એક વિડીયો બનાવેલો છે કે બહારની માતાનો વ્યવહાર કેવી રીતે કરવો, બહારની માતા વાળવી કેવી રીતે. તો એના કોમેન્ટમાં ઘણા બધા મિત્રોનો, આપણા જે ભાવિ ભક્તો છે, આપણા ચેનલના જે સબસ્ક્રાઈબરો છે, એમના અમુક એવા કોમેન્ટ આવ્યા છે જેના જવાબ આપવા બહુ જરૂરી છે. તો આજે મેં એવી 3-4 કોમેન્ટો પિક કરી છે જે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું કે એનું શું કરવું જોઈએ, એવી પરિસ્થિતિમાં તમારે શું કરવું જોઈએ. તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે જે પણ માણસે, જે પણ ભાઈએ જે આ પ્રશ્નો પૂછ્યા છે એ કાયદેસર બહુ ખૂબ જ સરસ મજાના અને જાણકારી લેવા યોગ્ય છે, એટલે વિડીયો બનાવવો જ પડે છે. બાકી હું કોઈની કોમેન્ટ ઉપર એટલી જલ્દી વિડીયો નથી બનાવતો, પણ જાણવા લાયક છે એટલે બનાવું છું. તો એવી 3 કોમેન્ટો મેં પિક કરી છે, તો આજે આપણે આ વિડીયોમાં એના ઉપર થોડી ડિસ્કસ કરવાના છે. તો વિડીયોને ધ્યાનથી અને લાસ્ટ સુધી જોજો, એટલે સરળતાથી તમને તમારા જવાબ મળી રહે. અધૂરી જે જાણકારી છે મિત્રો એ બહુ જ હાનિકારક છે, એટલા માટે કહું છું કે વિડીયોને અંત સુધી જોવો અને જાણકારી તમને યોગ્ય લાગે, જાણકારીમાંથી કંઈ શીખવા જેવું મળે અને તમને લાગે છે કે અમારા કુટુંબમાંથી, અમારા સંબંધીઓમાંથી કે અમારા મિત્રોમાંથી કોઈને આ જાણકારીની જરૂર છે, તો શેર કરવાનું તમે ભૂલતા નહીં. અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જો તમને પણ દેવગતિની માહિતીમાં રસ હોય તો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે પહેલી કોમેન્ટનો જવાબ આપીએ. તો મિત્રો, એક ખૂબ જ મજાનો અને સરસ જાણકારી લેવા યોગ્ય એક પ્રશ્ન પૂછ્યો છે એક મોટા ભાઈએ. તો પ્રશ્ન કંઈક આ પ્રકારનો હતો કે માતા ન્યાય લેવા ગઈ હોય તો સામેવાળા ન્યાય આપવા તૈયાર ના હોય તો શું કરવું જોઈએ? ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે. અને બીજું કે આ ખૂબ જ જાણકારી યોગ્ય પ્રશ્ન છે, કેમ કે આ એવી કોમેન્ટ છે મિત્રો કે મેં લગભગ 50 ઉપર એ વિડીયોના નીચે કોમન કોમેન્ટ આઈડી જોઈ છે, એના લીધે આ વિડીયો બનાવવો પડે છે. તો આ કોમેન્ટ એવું કહે છે કે માતા ન્યાય લેવા આપણી કોઈ જગ્યાએ ગઈ હોય, આપણી માતા ન્યાય લેવા કોઈ જગ્યાએ જાય અને સામેવાળા ન્યાય આપવા તૈયાર ના હોય તો આપણે શું કરવું પડે? તો મિત્રો, એવી પરિસ્થિતિમાં તમારે કંઈ પણ કરવાનું આવતું જ નથી.
જો ખરેખર આપણું દેવ ન્યાય લેવા ગયું છે તો દેવ દેવનું કામ કરી લેશે, બરોબર? તમારે ખાલી રાહ જોવાની છે. જો તમે સાચા છો, જો તમે તમારી વાતમાં અડગ છો, સાચા છો અને ખરેખર તમારા સાથે અન્યાય થયો છે, તમારા સાથે દુર્વ્યવહાર થયો છે, તમને છેતરવામાં આવ્યા છે, તમને હાનિ પહોંચાડવામાં આવી છે, તમને દબાવવામાં આવ્યા છે, આમાંથી કોઈ પણ કારણે જો તમારું દેવ ન્યાય લેવા ગયું છે, તમારું અપમાન થયું હોય, તમારી ઇજ્જત ગયું હોય અને એ ઇજ્જતનો વ્યવહાર લેવા ગઈ હશે માતા, તો ચોક્કસપણે આજ નહીં તો કાલે માતા વ્યવહાર અને ન્યાય લઈને જ વળશે. આ વિશ્વાસ તમારો નબળો ના થવો જોઈએ. જો વિશ્વાસ તમારો નબળો નહીં થાય તો ચોક્કસપણે દેવ તમારો ન્યાય લઈને ઘરે પાછું વળશે, વળશે અને વળશે જ. ત્યારબાદ મિત્રો બીજી એક કોમેન્ટની વાત કરીએ. ન્યાય લેવા ગયેલી માતા સામેવાળો વ્યક્તિ બેસાડે તો બેસી જાય ખરા? બીજા માણસની પણ એક સરસ મજાની કોમેન્ટ છે. ફરીથી તમને પહેલા કોમેન્ટ જણાવું છું. ન્યાય લેવા ગયેલી માતા સામેવાળો વ્યક્તિ બેસાડે તો બેસી જાય ખરા? તો મિત્રો આ ઘણી જગ્યાએ જોવા મળ્યું છે અને સાંભળવા મળ્યું છે કે અમે માતા મોકલી હતી અને એમને બેસાડીને પૂજવા લાગ્યા તો એમને સુખ આવી ગયું. ઘણા બધા મેસેજ આવે છે, ફોન પણ આવે છે. તો આ તદ્દન વાત ખોટી છે મિત્રો. ન્યાય લેવા ગયેલું દેવ ન્યાય લઈને પાછું આવે જ છે, એ કોઈના બેસાડવાથી બેસી જાય નહીં. હા, એક વસ્તુ બની શકે છે, એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. એક વસ્તુ એવી બની શકે છે કે જે તમે ન્યાય, ધારે કે એક વસ્તુ સમજો, તમારી જમીન હડફી છે, તમારા લાખો રૂપિયાનું એમને કરી નાખ્યું છે, બરાબર? હું સરળ ભાષામાં જ વાત કરીશ. લાખો રૂપિયા તમારા એમને છીનવી લીધા છે, કોઈ આવા કેસ છે, બરાબર? ત્યાં સુધી જો માતાને ન્યાય આપવા તૈયાર હોય અને એ વચનમાં રહે માતા, અમુક માતાઓને વચનમાં લેવામાં આવે કે ભાઈ અત્યારે મારા જોડે એવી સગવડ નથી કે તમારા દીકરાનો તમારો ન્યાય હું આપી શકું, પણ મારી સગવડ થાય ત્યાં સુધી તમે તમારી જે પણ હાનિ છે એ રોકીને મને મારા કામ ધંધા ઉપર અને મારા જે પણ વ્યવસાય છે એમાં પ્રગતિ થવા દો, કેમ કે મારા જોડે આવશે, હું આપવાના કાબિલ થઈશ તો તમને તમારો ન્યાય આપીને વાગતા ઢોલે અને ખૂબ જ સન્માનથી તમને અને તમારા દીકરાને માનથી હું વિદાય આપીશ. એટલે માતા વચનમાં થોડો ટાઈમ બેસે ખરા, બાકી કોઈ બેસાડી દે, પૂજવા લાગે અને માતા એમની થઈ જાય અને એમનું સારું કરે તો એવી તદ્દન વાત ખોટી છે. એટલે જે ખોટા વિચારો છે એ બદલવાની જરૂર છે તમારે. ત્યારબાદ લાસ્ટ કોમેન્ટ એવી હતી મિત્રો કે ન્યાય આપવા તૈયાર હોય અને સામેવાળો દેવ લઈ જવા તૈયાર ના હોય તો શું કરવું? આ પણ ખૂબ સરસ મજાની કોમેન્ટ છે. એક મિત્રએ એવું પૂછ્યું છે કે ન્યાય આપવા આપણે તૈયાર હોય પણ સામેવાળો દેવ લઈ જવા તૈયાર ના હોય તો એવી પરિસ્થિતિમાં તમારે શું કરવાનું છે? તો મિત્રો, ન્યાય આપવા જો તમે તૈયાર હોય અને સામેવાળો દેવ લઈ જવા તૈયાર ના હોય તો મિત્રો તમારે જરાય ગભરાવાનું છે નહીં. તમે તમારા કુળદેવીના શરણોમાં જઈને તમારે એક જ પ્રાર્થના કરવાની છે કે માં, મારાથી 1000 ગુના થઈ ગયા હશે, 1000 પાપ થયા છે અને હું મારા ભૂલનો જે ભોગવટો છે એ હું કરવા તૈયાર છું, બરાબર? તો સામેવાળો વ્યક્તિ નહીં માને તો તમારું દેવ એમને મનાવવા જશે અને જો તમે નીતિમાં અને તમે સાચે જ એમનો ન્યાય આપવા તૈયાર છો, તમે તમારી ભૂલ સ્વીકારીને, તો તમે માતાજીને મનાવી અને તમે કહી શકો છો કે હું ન્યાય આપવા તૈયાર છું, પણ તું તમારી જે પણ વસ્તી હોય, તમારા ગમે તેટલા ઘરની હોય, કોઈ એક દીકરાનો વ્યવહાર હોય કે 10 દીકરાનો વ્યવહાર હોય, તું જગાડીને અમારા સ્થાને કે લાવજે, તું રૂપિયો માગીશ તો તારો 1.25 રૂપિયો વ્યવહાર આપવા અમે તૈયાર છીએ, બરાબર? અને તમારા જે દીકરા છે તમને લઈ જવા તૈયાર નથી તો એમને પણ શુદ્ધ આપજે કે અમે ન્યાય આપવા તૈયાર છીએ અને ન્યાય લઈ લે અને તમને સન્માનથી તમે તમારા ઘરે જાઓ એવી અમારી અપેક્ષા છે. આવી પ્રાર્થના કરશો તો 100% ગમે તેવું દેરું હશે એ ઠરી જશે. તો મિત્રો, આ ત્રણ પણ જે ત્રણ કોમેન્ટો છે એ બહુ સરસ મજાની છે, જાણવા યોગ્ય છે. તો જેને પણ આ જાણવા યોગ્ય jankari તમને યોગ્ય લાગી હોય અને તમારા દુઃખનું નિવારણ આ વિડીયોમાંથી મળ્યું હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. jankari ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા નજીકમાં કોઈને આ જાણકારીની જરૂર હોય તો એમને હેલ્પ કરવા માટે શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારે પણ કોઈ એવો જવાબ જે છે તે તમને નથી મળી રહ્યો તો તમે કોમેન્ટ કરો. સારો એવો પ્રશ્ન હશે અને મને લાગશે કે હા, jankari આપ્યા યોગ્ય છે તો હું ચોક્કસથી તમારા માટે એ વિષય ઉપર વીડિયો લઈને આવીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.